સુરતના રાજહંસ પાર્ક બન્યું છે તે પણ વરસાદી પાણીની સરકારી કોતરોની ઉપર પુરાણ કરીને, જેના કારણે બલેશ્વર સંસ્કાર સ્કૂલ પાસે હાઈવેથી ગામમાં જવાના રસ્તે પાણીનો ભરાવો થવાથી દર વર્ષે રસ્તો બંધ થઈ જાય છે. લોકોએ અનેક રજૂઆત કરવા છતાં કથિત બિલ્ડરો સાથેની મિલીભગતમાં ડ્રેનેજ ખાતું ગ્રામ પંચાયત ઉપર કળશ ધોળે છે. સરકારી તંત્ર એકબીજાને ખો આપવાની રમતને કારણે અનેક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉપરાંત દર વર્ષે સેંકડો શ્રમજીવીઓ પાણી નહીં ઉતરે ત્યાં સુધી બેકાર બેસવા ઉપરાંત વેપારીઓને પણ મોટું નુકસાન થતું હોવા છતાં તંત્ર ચૂપકેદી સેવી રહ્યું છે. આ વિસ્તારના વેપારીઓને પણ મોટું નુકસાન થતું હોવા છતાં તંત્ર મૌન ધારણ કરીને તમાશો જોઈ રહ્યો હોવાની ચર્ચાએ લોકોમાં જોર પકડ્યું છે. પલસાણાના 32 ગંગા ખાડી કિનારે બનાવેલા રાજહંસ ટેક્સપામાં તમામ એકમોમાં પાણી ભરાતા સેંકડો શ્રમજીવીઓને ફેક્ટરી બંધ કરી બહાર કઢાયા. પલસાણા તાલુકાના બલેશ્વર ગામેથી પસાર થતી 32 ગંગા ખાડી કિનારે અહીં આવેલા ઔદ્યોગિક એકમો દ્વારા ખાડી ઉપર વેલાણ કરી દિવાલો બનાવી દેતા ખાડી સાંકડી બનતા ખાડીનો પ્રવાહ રૂંધાવા લાગતા દર વર્ષે પૂરની સ્થિતિ સર્જાય છે અને લોકોને ભારે હાલાકી થાય છે. જેમાં હાલ રાજહંસ પાર્ક બન્યું ત્યારથી દર વર્ષે ખાડી કિનારે નીચાણવાળા વિસ્તારમાં બનેલું હોવાને કારણે પાણીનો અહીંના ઔદ્યોગિક એકમોમાં ભરાય છે, જેના કારણે ગત વર્ષે અહીં ફેક્ટરીમાં કામ કરતા કર્મચારીઓને રેસ્ક્યુ કરી બહાર કઢાયા. તેવી સ્થિતિ આજે સર્જાતા લોકોને અલગ અલગ સાધનોમાં બેસાડી બહાર કાઢવામાં આવ્યા. આ રાજહંસ પાર્ક બન્યું છે તે પણ વરસાદી પાણીની સરકારી કોતરની ઉપર પુરાણ કરીને બનાવવામાં આવતા બલેશ્વર સંસ્કાર સ્કૂલ સામે હાઈવેથી ગામના જવાના રસ્તે પાણીનો ભરાવો થવાથી દર વર્ષે રસ્તો બંધ થઈ જાય છે. આ માટે લોકોએ અનેક અરજીઓ કરવા છતાં કથિત બિલ્ડરો સાથેની મિલીભગતના ડ્રેનેજનું ખાતું ગ્રામ પંચાયત ઉપર કળશ ધોળે છે, તો પંચાયત તાલુકા ઉપર અને તેઓ મામલતદાર કચેરી ઉપર એકબીજાને ખો આપવાની રમતને કારણે અનેક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. ઉપરાંત દર વર્ષે સેંકડો શ્રમજીવીઓ પાણી નહીં ઉતરે ત્યાં સુધી બેકાર બેસવા ઉપરાંત વેપારીઓને પણ મોટું નુકસાન થતું હોવાનું તંત્ર ચૂપકેદી સેવી રહ્યું છે અને મૌન ધારણ કરીને તમાશો જોઈ રહ્યા હોવાનું લોકોમાં ચર્ચાએ જોર પકડ્યું છે.